છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળવાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા ભાઈ તો બધી તો કાનાભાઈ કજિયારા કોકનું પડાવી લે તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી છે પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની, ગોર ગોર રહેવો જોઈએ. એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી છે પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગે કરવું, ક્યાંક પકડાય એટલે અમારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હોય. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલીસ. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો, પોલીસ નહીં આવે તો અમે અમે આવશી. હું આજે મને મજા આવી ગઈ કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળવાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હું સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે. એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી.
કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લે તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈથી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા એ. અને હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા મેં જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોર અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે. પનારાભાઈ, શું વાત કરવી છે? જેના લગ્ન થયા હોય મોજશોખ કરે ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેઢા એકલા ન મોકલો, ભેગો મોકલજો. મારી બહેનોને વિનંતી, તમામ સમાજને તમામ સમાજને હું અહીંથી આહવાન કરું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યો હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના સાત વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમંડ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચાડો, પછી બાપને તો બોલવું પડે દીકરી હારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી છે, તૈયારી છે ભાઈ, પણ સમાજને સુધરવું પડશે. છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોઈક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ અમારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારાને ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હું સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય, એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લે તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાં પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની, ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, એમાં પણ કેટલાયને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે. પનારાભાઈ, શું વાત કરવી છે? જેના લગ્ન થયા હોય મોજ શોખ કરે ફરે, એમાં વાંધો નહીં, અને બને ત્યાં રેઢા એકલા ન મોકલો, ભેગો મોકલજો. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારા રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલીસ. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો, પોલીસ નહીં આવે તો અમે અમે આવશી.
અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા. તમામ સમાજને તમામ સમાજને હું આજે આહવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના સાત વાગ્યાથી રાતના કા આઠ વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમણ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચારો, પછી બાપને તો બોલવું પડે દીકરી યારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજ પાસે શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયારી છે. હું અભિનંદન તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો આપણો સમાજ એના પડખે ઊભો રહીએ એવું આહવાન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ઉમિયામાં.
વટાનું દૂષણની વાત થઈ તો એ દૂષણ કઈ રીતે રોકી શકાય?
વ્યાજ વટામાં તો અત્યારે મોરબીમાં ખૂબ જ સારી રીતે સમાજના આગેવાનો હોય, અમે બધાએ ખૂબ કડક હાથે કામ લઈ છીએ. પણ છતાં પણ અગાઉના જે ચેક હોય, નાખ્યા હોય, કોઈ હેરાનગતિ, પણ અમે અમે આહવાન કરી કે સારી રીતે જે માણસને સોબર રીતે કામ કરતા હોય એને આપણે સપોર્ટ કરવાનો. પણ દસ ટકા, પાંચ ટકા, પંદર ટકા જે લેતા હોય એને કોઈને કંઈ મૂકવાના જ ન હોય. આ ગામ વેપારીનું ગામ છે, આ ગામમાં કોઈ વેપાર તરીકે વેપાર જ કરે એવું અમારી અમારું આહવાન છે. અને કાંઈ પણ હોય, નાના મોટા પ્રશ્ન હોય તો અમે ગમે ત્યારે હર હંમેશ જાગૃત છીએ. આમાં આગળના દિવસે કાંઈ હોય નહીં, જ્યાં કંઈક હમું આવે ત્યાં લડી લેવાનું હોય. આ સમાજને એમ લાગ્યું કે લડવું પડે, હવે અમે તો લડતા જ આવી. પણ સમાજને આજ મને અતિ આનંદ થયો કે આજે દૂષણ છે ને, ગરબાનું દૂષણ ત્રણ મહિના પહેલાં એ બહુ ખોટું છે. આપણે સૌ વર્ષોથી જોઈએ કે તમામ સમાજને મારું એક આહવાન છે કે આપણે નવરાત્રિ પહેલાં દસ બાર દી આપણી જે વાડી હોય, સમાજની વાડીમાં આપણે આપણી દીકરી દીકરાને ગરબા લેવરાવી, આપણી સોસાયટીમાં લેવરાવી અને દસ બાર દી પછી ક્યાં મોકલવી દીકરીને, કઈ નવરાત્રિમાં મોકલવી, ક્યાં મોકલવું એ જોવું જોઈએ. કયા માણા આયોજનવાળા છે એ જોવું પડે. આયોજનવાળા જ ભવાડા કરતા હોય.
ઘણીવાર એના એની પાછળ એવા બધા હોય કાવતરા, એનો ઉપયોગ પછી બીજી રીતે કરતા હોય કે એવા એનો ઉપયોગ એવો થાય કે એને ફસાવી અને એની સીડી ઉતારી લે. સીડી ઉતાર્યા પછી શરમવાળા આબરૂવાળા પૈસા હોય, કોઈ ગરીબ માણસને શિકાર ન કરે, પૈસાવાળાના છોકરી દીકરે દીકરાને શિકાર કરતા હોય. એટલે શિકારમાં વગણ વેપારે દુકાન માલ વિના વેપાર થાય. એક સીડી ઉતારે કરોડ, બે કરોડ, પાંચ કરોડ, મારા પાસે તો પાંચ પાંચ કરોડની રાવ આવી છે ભાઈ, એવી રાવ આવી અને એ પાછા દેવરાવા માટે હું મથું જ છું. અત્યારે જે મથું છું ને એ છસો બે નથી અને મારી સીડીવાળા છે.